ગીરની શાન ગણાતી કેસર કેરીના બગીચાઓ થઈ રહ્યા છે નષ્ટ. પોતાના બાળકની જેમ ઉછેરીને મોટા કર્યા બાદ યોગ્ય ઉત્પાદન ન થતાં મજબૂરી વશ આંબાઓ કાપી રહ્યા છે ખેડૂત. ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે આવક કરતાં ખર્ચ વધી જતા કેસર કેરીના ખેડૂતો બન્યા કરજદાર, તો કેટલાક ખેડૂતો નવસર્જન માટે જૂના આંબા કાપી રહ્યા છે. આ દ્રશ્યો છે ગીરની પ્રખ્યાત કેસર કેરીના બગીચાઓના, જે દેશ વિદેશમાં પ્રખ્યાત છે. કેસર નામ સાંભળતા જ ભલ ભલાના મોંમાં પાણી આવી જાય, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી કેસર કેરીના ઉત્પાદનમાં સતત ઘટાડાના કારણે ખેડૂતો કરજદાર બન્યા છે. આથી પોતાના બાળક કરતાં વિશેષ માવજત કરી ઉછેરેલા આંબાના ઝાડ પર કરવત ફેરવી રહ્યા છે. જો કે આંબાના વૃક્ષો તાલાલા ગીરના સુરવા, ઘાવા, હડમતિયા, વાડલા સહિતના ગામોમાં પણ કપાઈ રહ્યા છે. કેસર કેરીના આંબાના બગીચાઓ નષ્ટ કરતા ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા પાંચ વર્ષથી કેરીના પાકમાં ઉત્પાદન ઘટી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગની અસર અને કમોસમી માવઠાના મારથી કેરી પકવતા બાગાયતી ખેડૂતો દિન પ્રતિદિન નુકસાનીના ખપ્પરમાં હોમાઈ રહ્યા છે. તો છેલ્લા ત્રણ ચાર વર્ષથી આંબા બોડા થઈ ચૂક્યા છે. આંબાની એક પણ રૂપિયાની આવક ત્રણ વર્ષથી થઈ જ નથી, જેના કારણે હવે નુકસાન સહન નથી થતું અને હવે આંબા વાડિયા કાપી સિઝન અને રવિ પાકો વાવીશું. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
હવે સાહેબ, પરિસ્થિતિ એવી થઈ છે, અત્યારે આંબા અમારે ત્યાં અમારા ગામની અંદર સો બસો વીઘાના આંબા કટિંગ ચાલુ છે અને હજી કદાચ સો બસો વીઘાના કટિંગ ચાલુ રહે. આજે છેલ્લા દસ વર્ષથી આ દિવસે દિવસે ઉત્પાદન ઘટતું છે. આ વર્ષે તો ઝીરો છે. તોકે વાવાઝોડું આવ્યું ત્યાર પછી તો ઝીરો ઉત્પાદન છે. આજે ખેડૂતો શું કરે? ખેડૂતો કરજવાન થતા ગયા છે. અને જે આને જો આ આંબા કટિંગ થાય તો અમારી બાજુમાં ફોરેસ્ટ વિભાગ છે, તો આ પર્યાવરણને મોટું નુકસાન થાય અને ખેડૂતો પણ આજે કરજવાન થઈ ગયા. ના છૂટકે આજે આજે દીકરાને તોલે અમે ઉછેર્યા હોય અને આજે અમારે કાપવા પડતા હોય તો એ કમનસીબી છે અમારી. સરકાર જો આમાં કાંઈ ધ્યાન આપે તો પર્યાવરણ બચે અને ખેડૂતોને પણ કાંઈક ફાયદો થાય. પણ દિવસે દિવસે ખેડૂતો આજ કરજવાન થઈ ગયા છે. આજે પરિસ્થિતિ એવી છે સાહેબ કે આખા આંબાની અંદર એક કેરી નથી. ફ્લાવરિંગ પુષ્કળ આવ્યું હતું. ગ્લોબલ વોર્મિંગના હિસાબે જે આંબાની અંદર પરિસ્થિતિ જે સર્જાણી છે તે આજે બિલકુલ ખેડૂતો નાસીપાસ થઈ ગયા છે. અમારે આજે સહકારી મંડળી અને બેંકોને લોન એવું છે, અમારે ભરપાઈ કેમ કરવા એ પરિસ્થિતિ અમારી થઈ ગઈ છે. તો શું કરવું છે? રોકડિયા પાક તરફ વળવું પડે અમારે. જે માનો કાંઈ શેરડીનો મેન પાક છે, પછી શાકભાજી છે, ઘઉં છે, ચણા છે, એવા પાક તરફ વળવું પડે સાહેબ. આજે પરિસ્થિતિ એવી છે, અમારા બાર મહિનાના ખાવાના રોટલા આમાં નથી થતા, તો પછી હવે અમારા એટલા વર્ષમાં સાત આઠ વર્ષ તો આ જેમ તેમ કરીને જાળવ્યા છે, તો હવે તો ના છૂટકે અમારે કાપવા પડે છે.